તો અલ્પેશ કથિરિયા અને ધાર્મિક માલવિયા ભાજપમાં જોડાઈ ગયા છે તે મામલે SPG અધ્યક્ષ લાલજી પટેલે પ્રતિક્રિયા આપી હતી. બંને કન્વીનર ભાજપમાં જોડાતા સમાજમાં દુઃખની લાગણી છે. સમાજ હવે કોઈ સાચા આંદોલનકારી પર વિશ્વાસ નહીં કરે તેવું પણ લાલજી પટેલે જણાવ્યું.
ખરેખર સમાજને એટલું બધું દુઃખ થઈ રહ્યું છે. હવે તો સમાજ એવું લાગે છે કોઈ સાચો આંદોલનકારી છે ને તોય વિશ્વાસ નહીં મૂકે. તો આજે ખરેખર દુઃખ સાથે કહું છું, એમને જે પણ પાર્ટીમાં જવું હોય જાય, આગળ વધે, પણ સમાજના જે મુદ્દા છે અમારા કે 14 14 દીકરાઓને શું આજે દીકરાઓને ન્યાય મળી જશે? શું અમારા પાટીદાર સમાજના જે કેસો બાકી છે આંદોલનના શું પરત ખેંચી જશે? કારણ કે ભૂતકાળની અંદર પણ હાર્દિક પટેલ જ્યારે પણ ભાજપ સાથે જોડાયા હતા એ વખતે કહ્યું હતું કે 2 મહિનાની અંદર અમે તમામ કેસો પાછા ખેંચીશું, પાટીદાર સમાજને ન્યાય મળશે. હજી સુધી પાટીદાર સમાજને ન્યાય મળ્યો નથી. અને હવે તો મેં કહ્યું એ પ્રમાણે સમાજ કોઈના ઉપર વિશ્વાસ નહીં મૂકે, કારણ કે એટલો બધો પ્રેમ કર્યો તો ગભે બેસાડ્યા હતા અને આજે આ દિવસ જોવા મળી રહ્યો છે.